સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગયા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને હું ગઈ હતી ગામમાં, ફાલુબીન આવ્યા સેવા સેતુ તો નગરપાલિકાવાળાનો વાંથી મામલતદારીથી ના બીન ગઈ હતી ને એને લેવું તું શાકભાજી. એના ભેગી ગઈ હતી શાકભાજી લેવા. શાકભાજી લેવે ને હું ગઈ સંતોકબેનની દુકાને રિટર્ન લેવી ફ્રૂટ, કારણ કે હમણાં ફ્રૂટ પાવરફુલ ખાવાનું છે, રોટલો ઓછો ખાવાનો છે, ફ્રૂટ વધારે ખાવાનું છે. તે આપણે આ જો મોસંબી લીધા, પછી લીધા કિલો એક સફરજન ને આ લીધા કેળા, કિલો એક કેળા લીધા, કિલો સફરજન લીધા ને અડધો કિલો લીધા મોસંબી ને માંડવી લીધી ઓરા. તો હમણાં ભોલોભાઈ બહાર ગયા તે આપણી માંડવીના ઓરા અડધો કિલો જ લીધા, તો ઓરાય પણ લીધા. ને હમણાં તો નોરતા છે તે હજે ખરીદી તો બાકી છે બધી નોરતામાં લેવા જવાની, પણ ભોલોભાઈ કાલે આવવાના છે તે આપણે ગામમાં જઈએ ને તો બધુંય લેવીએ. તો માતાજીના ધૂપ દીવા કરવા હોય કે ઘી ને ગાયનું ને હાર ને ચુંદડિયું ને બધું આપણી માતાજીનો ભેળિયો ખોડિયારાયનો લેવાના છે. તો એ આપણી કાલે ભોલોભાઈ આવે જાય તો આપણે કાલે લેવીએ. બાકી અમારે સંબંધી છે, આ નોકરી કરે છે સેટા, તે એની છોકરી મારું ફોન હતો તે જો ચણિયા ચોરીયું લીધ્યું ત્રણ. જો આ છે ને સંતોકબેનની દુકાનેથી આપણી ચણિયા ચોરીયું લીધ્યું. જો કેટલી મસ્ત છે, આ ભાવમાં તમને ચણિયા ચોરી ક્યાંય ન મળે, બહુ મસ્ત છે ને કોટનની છે ઓરિજિનલ. તો આવી ત્રણ જોડી નાની મોટી છોકરીઓ હારું ત્રણ જોડી લીધી. તો આપણી કોમેન્ટ કરજો કે કેવી ચણિયા ચોરી છે ને એ મને કીજો. તો જો એક આ છે સાઈડ ત્રણ છે, એની બે છોકરીઓ છે ને એક ચેતનભાઈની છોકરી છે, એના હારું ત્રણેય હારું એક એક લીધી. તો જો આ લીધી એની હજી એક છે, હા આ છે બીટ કલરની, આ તો નાનકડી હાવ નાની છોકરીની છે. જો એક આ લીધી, આ રીતે લીધી બધી, સમજે આ રીતે આમ આવી બધી. આ રીતે ત્રણ ચણિયા ચોરી લીધી ને એક મી અલ્પાઇનનું ગાઉન લીધું, કારણ કે આ ગાઉન બહુ અસલ આવે ને મોટા આવે. મારે આ કલર નહોતો ને ઓલો હું તો મરૂન કલરનો, એટલે આપણે આ છે ને અલ્પાઇનનું લીધું, પણ બહુ સરસ અને એકદમ જોરદાર આવે, મોટું સરસ. એટલે આપણે આ ગાઉન લીધું ને ઠંડા કાપડમાં ને એકદમ અસલ છે. તો મેં કીધું આપણે આ લઈ લઈએ, કારણ કે હું તો વારે ખેરે આ જ લેવા, ભારે મહિના જ લઈએ. આપણે કોટનનામાં કલર વયો જાય, આમાં કલર ન જાય છે, મોટું પણ પટો વરવવો પડીએ પાયલ એટલે એક મોરલું તો છે આપણા પાસે ને આ પાછું લેવાય કાળું છે, પણ આ છે ને પહેરવામાં બહુ સારું ઢળકતું રહે. ને અમારે આ નોરતાની ગરબીની આ પ્રેક્ટિસ થાય સાંભળી, એટલે આખો બહુ 5 વાગ્યેથી એકદમ વાગતા હોય ને ગાજતા હોય ને રેકડ્યું ને મેળો ભરાય ને એટલા માણસ હોય અમારે. તો બધાયનો આખો દી ટાઈમે વયો જાય, ઝટઝટ કામ કરી લઈએ ને ઝટઝટ સાંજ પડે જાય. તો છોકરીઓ ગરબા ગાવે ને ગાવા વાળા બહારથી આવે, આથી નથી આવતા. તો આપણે આ બેઠા બેઠા એ ખુરશી નાખીને જોઈએ તો સારું. એ આપણી વાગ્યા સાંજના 7 ને આપણી એ રસોઈ કરવાની છે, તો આપણી રસોઈ પણ કરી લઈએ. ને બીજું તો હમણાં કંઈ કરવાનું ને, બે જણા હોય તો રસોઈ કરતાં કંઈ વાર લાગતી નહીં. સારું, તો એ આપણી રસોઈ કરી લઈએ ને આ બધું હકેલે લઈએ, જેની છે એની પુગાડવાના થાહે લીધા એટલી, તો એ પણ આપણી આઘડી પેક કરે ને પુગાડે દઈએ. તો આવું છે બધું. એની કોઈની જો કેળા ફ્રૂટ ખાવું હોય, હમણાં ઝુમા આમાં બધાય હાજા માંદા હુતા, એટલે જો આ ખાવામાં અટાણે આવું છે. તો આપણી છે ને જો આ પેક કરે ને આ રીતની chaniyacholi સંતોકબેનની દુકાનની બહુ જ અસલ છે. ને આનો ભાવ પણ જો નાની ચણિયાચોળીના 250 રૂપિયા છે ને આ મોટી ચણિયાચોળીના 300 રૂપિયા છે. એ ભાવ પણ હું સાથે કહેતા. ને ગાઉનના છે 350 રૂપિયા. અલ્પાઇનનું ગાઉન છે ગેરંટીવાળું, એના 350 રૂપિયા છે. તો જો આપણી લઈ આવ્યા ને આ chaniyacholi નાની છે ને એ 250ની આવી, આ 250ની આવી, આ બે 300 300ની આવ્યું.
હાલો, આપણી રસોઈ કરવા રસોડામાં આવે ગા. આપણી નાખવાનું છે તુરિયાનું શાક, કારણ કે હમણાં વેલા બકાલા બહુ થાય ને શાક પણ મીઠું થાય. તો આપણી બપોરે કર્યું હતું ગલકાનું શાક ને અટાણે કરીએ તુરિયાનું શાક. તો શાક કરે ને આપણે લોટ બંધાઈ ગયો ને આમાં ફોન પર ચાલુ છે. હાલો હાલો, તો એ આપણે શાક નાખી દઈએ તુરિયાનું. શાક નાખી દીધું તુરિયાનું ને આપણે બધો મસાલો કરીએ ને તેલમાં ને તેલમાં આપણે હળાવી નાખીએ ને પછી આપણે લહણવાળી ચટણી ઉપરથી નાખીએ, પછી ઘડીક વાર સસડવા દઈએ એટલે કોરું મોરું થઈ જાય. કારણ કે આમાં તો રસો ન હોય ગલકાના ને તુરિયાના ને શાકમાં, ભીંડામાં ને એમાં રસાવાળું ન તમને સારું લાગે. એટલે આપણે તુરિયાનું શાક આમાં ને આમાં કુકર બંધ નથી કરવાનું, આમને આમ આપણે સોળવે લેવાનું છે. ને રોટલીનો બંધાઈ ગયો લોટ, તો જો આ બાંધ્યો લોટ, તો રોટલી કરવાની છે. ને ભોલાભાઈ પણ આજ આવી ગયા એટલે એ નોકરીએ જાય જમીન બપોરે. ને આપણી બનાવવાની છે રોટલી, શાક ને સંભારો બાકી છે, સંભારો કાચું કરવાનું છે સીભડા છે તી. ને બાકી રૂટીન કામ આપણી આમાં હાલતું જ રહે. ધીમે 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 આખો દી ઉઠીએ નાથી હાંજ સુધી જો આઈ ને આઈ કામ કરતા રહીએ. ને વરસાદ પણ વિરામ લેગો ને નીકળ્યો તડકો. ધૂમ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ લાઈક બટન દબાવજો.
આવી નવી રસોઈ પણ બતાવવા મળી અને કોઈ પણ વસ્તુ નવીનમાં kutiyanaની અંદરમાંથી લીધી છે એ પણ તમને જોવા મળી ગઈ. કારણ કે મારે ગામમાં જાય એટલે અવારનવાર વસ્તુ કંઈક લઈને જ આવવાનું હોય, એટલે આપણે એ રીતે લેવીએ તો સારું. તો એ આપણી છે ને રોટલી પછી કરેલી એ શાક સડે જાય એટલે ને વાગ્યા 11:45 પછી કરીએ બપોરા.
હાલો તો આપણી રસોઈ મીંડા કરવા, એમાં શાક થેગું ને છાશ પણ અટાણે સવારનું દહીં પડ્યું હતું તો અટાણે કરી ને ભાખરી કરી. ભોલાભાઈ હારું જો ભાખરી બનાવી, ચાર ભાખરી બનાવી હતી, એ જો જમવા ગરમ ગરમ બેહે ગો. ને અમારે હાર રોટલી બનાવી ને રોટલી બનાવીને જો ખીચડી ખાવી છે તો બનાવ્યું, નકર અમે રોટલી કરે ને શાક રોટલી ને બપોરની દાળ પડી, જેને જે ખાવું હોય ખાઈ લઈએ. ને માંડવીના હેક્યા ઓરા, તો જો આ ઓરા હેકાઈ ગયા ને માંડવી એટલી મસ્ત છે ને કે આ દોડવા જી ધણીની ઈ હે, ધણીની પણ બહુ મોટા બી છે. જો આમ થોડા ખાઈએ તો પેટ ભરાઈ જાય એવી. તો માંડવીના ઓરા પણ હેકાઈ ગયા ને આપણી માંડવીના ઓરા જો ને લેવા તા ને શાક પણ સડે ગયું ને રોટલી બે ત્રણ કરી લઈએ એટલે આપણી કરી લઈએ બપોરા. બપોરા કરે ને આપણે આજ ગુલ્ફી મગાવવી હાન થઈ હતી.
ભોલો ભાઈ બાઈક દાદા આવે ગા.
આપણી હાંજી શિયાળો હોય કે ઉનાળો હોય, આપણી ગુલ્ફી કે આઈસ્ક્રીમ ભાવે, એટલે આપણી આઈસ્ક્રીમ મગાવવાની છે. તો જો આકડી ભોલો ભાઈ ખાઈ પીએ વ્યારા કરીને લેવે દે મળી આઈસ્ક્રીમ ને અમે આઈસ્ક્રીમ ખાઈને પહેલાં કરી લઈએ વ્યારા. તો આપણી રોટલી બને ગઈ ને આપણી ભાખરી પણ બને ગઈ. હાલો તો બધા વ્યારા કરવા હાલો.